Bhanvad ના સુપ્રસિદ્ધ દુધેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરના મિત્ર મંડળ ગ્રુપ દ્વારા શ્રાવણ માસના દરેક સોમવારે ભગવાન મહાદેવના અલગ અલગ અને અલૌકિક શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તો આ શૃંગાર દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ભક્તોના હર હર મહાદેવના નાદથી સમગ્ર મંદિર પરિસર ભક્તિમય બની ગયું છે. શ્રદ્ધાળુઓમાં એવી માન્યતા છે કે શ્રાવણ માસમાં દુધેશ્વર મહાદેવના દર્શન અને પૂજા કરવાથી તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ પવિત્ર મહિના દરમિયાન મંદિરમાં ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ ધોકિયા કિંજલ રાજેશભાઈ છે. હું દેવભૂમિ દ્વારકા જિલ્લાના bhanvad તાલુકામાં રહું છું. bhanvad તાલુકાના ઘુમલી રોડ પર આવેલા અતિ પૌરાણિક દુધેશ્વર મંદિરમાં દર સોમવારે અલગ અલગ થીમના દર્શન કરવામાં આવે છે. દર સોમવારે બહોળા પ્રમાણમાં ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને હું પણ કેટલાય ટાઈમ ત્યાં દર્શન કરવા માટે આવું છું.